જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? આજના અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને નવા હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ક્યાં લાગે છે તડકાના એવું થઈ ગયું મોઢું? હે હે, કોક બોલે પાછા. હા, શું કરે એટલી ચેવા ઊંઘ્યા છે મોય? એવું ગોળ ગોળ નહીં ફેવરો, આગા મોય લઈ જઈએ ને બસ. હા, લુગડો છો થયો તારો? તો મિત્રો, આપણા ચેનલમાં દસ વીસ વ્યૂ આવશે એટલે હું તમને બતાવી દઉં છું. હા, પંચાવન લોબા વિડીયોમાં વ્યૂ નહીં આવતો તો સપોર્ટ કરવાનું રાખો. હા, જુઓ, હા બી છે. ચૌદ ચૌદ મિનિટના વીડિયો બનાવીએ ને એમાં વ્યૂ નહીં આવતો, તે સપોર્ટ કરવાનું રાખો. અને વ્યૂ વ્યૂ આવે એટલે અમને પણ મોટિવેટ મળે કે નવા વીડિયો બનાવીએ, નવા વ્લોગ બનાવીએ. અને સપોર્ટ કરવાનું રાખો, બીજું કોઈ કહેતો નહીં. અને જમવાનું બાકી છે તે જમીન બમીન તમને મળીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, અમારે હેતુ લાવ્યો છે નવા ચપ્પલ. ચેટલામાં પડ્યા?
સો.
સો ચોથી લાવ્યો ગામમાંથી? બરોબર છે. તો પેલા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી દેજો, બરોબર? નવો ચપ્પલ આવી ગયો છે અને પાર્ટી લેવી હોય ને તો આવી જજો, બરોબર? આપણે હેતુભાઈને ઘર ચાલી રહ્યું અને નવો ચપ્પલ લાવી દીધો છે. જેવા ઊભા રહ્યા છે તે હલો તો ખરા થોડા. હા હા, હે હા, તો હલો એમ કીધું તે. તો મિત્રો, આપણે પાણી ભરવા આવી જાય છીએ. તો ડાયરેક્ટ કનેક્શન બોરનું પાણી ભરવા આવ્યા છીએ. મૂકી દે પાણી. અલે અરે, ઉપર જાય છે પાણી. અલા, તૂટી જાય એવું છે ને. તો સનસેટ વ્યૂ વ્યૂ તો હજી બસ. આ હા, કાળો મેચ આવે છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ રોમાપીરના મંદિરમાં અને નવરાત્રિની તૈયારી ચાલુ છે. મંડપ બંધાય છે. રૂમમાં તો મોડવી બંધાય છે, એ તો મંડપ જ કહેવાય.
મોડી બોલાવી કે
અને જયદીપ ફોન કાઢે છે.
એટલે નેટો તો ગાડી.
ના, <laughs> આમાં બુસોટ પહેરતા આવશે.
હાય, તો આવું કરે કરે કંટાળો.
અરે આપણો જયદીપ નું થાય. આ જગુજી ને બગુજી નું ઉઠાઈ યાર.
અવળું આવે છે યાર.
અરે અધ્ધર થયો છે, આ સોભો દેખાય આ ધાર ઉપર.
ફોન દોરો રાખજો.
એ
માં, હા,
શું કેવું છે વિજય?
નાખો આપણો કોકડા સમ આ કોકડા.
એ રહ્યો આરો ના ખાઈ દે તે એ મટી પેલો આરો તારો મને કીધું.
લગાવ લગાવ લગાવ, ઘણા થઈ જાય, ફરતા ફરતા લગાવી દો. આ સો થયા લે યાર.
નહીં દેખાય. નહીં આપવા દેવાના.
એ છે કાકા, એવું ખૂબ પડશે યાર.
બખોડો પડશે.
હોવા.
તે વખોડી નાખીએ.
તો ગાઈઝ, નાસ્તો આવી ગયો છે, પૌવા કા થાયું.